દહેગામ ખાતે રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ. અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ ભારતભરમાં લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. સમગ્ર ભારત રામમય બની ગયું છે. અયોધ્યામાં પ્રભુ શ્રી રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા પછી આવેલ પ્રથમ રામનવમીએ સમગ્ર ભારતમાં જબરજસ્ત માહોલ ઊભો થયો છે. આવા સમયે દહેગામ શહેરમાં રામનવમીની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ડીજે સાથે નીકળેલ આ ભવ્ય શોભાયાત્રામાં ભગવાન શ્રી રામચંદ્રનો આકર્ષણ ફોટો રથમાં બિરાજમાન કરાયો હતો. આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે સમગ્ર દહેગામ શહેર રામમય બની ગયું હતું. દહેગામના જુદા જુદા વિસ્તારોમાં આ શોભાયાત્રા ફરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ વૈશાલીબેન સુમેરુભાઈ આમીન તથા અગ્રણી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.